કોઈ પણ સંબંધ બે વ્યક્તિની મરજીથી બંધાતા હોય છે, પણ જ્યારે મરજીની વગર આ સંબંધ રાખવા માટે મજબૂર કરવામાં આવે અને રાખવા માટે દબાણ કરવામાં આવે ત્યારે એનું પરિણામ એ ખૂબ જ ગંભીર આવતું હોય છે. અને કંઈક આવું જ બન્યું છે કચ્છના અંજારમાં, કે જ્યાં હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી એક યુવતીને ભર બપોરે ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. તારીખ 7 માર્ચ 2025, સમય રાતના 8 કલાક, સ્થળ મેઘપર બોરીચા ગામ, અંજાર. મેઘપર બોરીચી ગામના પારસનગર વિસ્તારમાં 23 વર્ષીય દીકરી પાયલ સાથે રહેતા આશાબેન ઉત્તમ ચંદાણી ઘરે આવ્યા. ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. દરવાજો ખખડાવ્યો પણ પાયલે ખોલ્યો નહીં. અંતે પાડોશીઓની મદદથી આશાબેને દરવાજાનું તાળું તોડી અંદર ગયા અને જોયું તો જે દ્રશ્યો હતા એ જોઈ તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે ઘરની અંદર લોહીનું ખાબોચિયું હતું. એમાં દીકરી પાયલની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. દીકરીના ગળા, હાથ, છાતી, પેટ સહિતના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. આ બાબતે આશાબેને પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક આવી. જે રીતે હત્યાને અંજામ અપાયો હતો તેને જોઈ પોલીસે એફએસએલની ટીમને પણ બોલાવી. ઘટના સ્થળેથી તમામ પુરાવા એકઠા કરી લાશને પીએમ માટે મોકલી. આશાબેને દીકરીની હત્યાની ફરિયાદ નોંધાવી. પોલીસે હત્યાનો ગુનો નોંધી યુવતીના કોઈની સાથે મિત્રતા કે પ્રેમ સંબંધ હતા કે નહીં એ તપાસ કરી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે પાયલના કરણ સોલંકી નામના શખ્સ સાથે પ્રેમ સંબંધ હતા, જેથી પોલીસે કોલ ડિટેલ્સના આધારે નંબર ટ્રેસ કરી પ્રેમી કરણને ઝડપ્યો અને આ ગુનામાં સાથ આપનાર પાયલના સાવકા ભાઈ વિશાલ ખેમનાણીની ધરપકડ કરવામાં આવી.
બસ મારી છોકરીને ઇન્સાફ મળે ઈ જ છે માંગ.
તમારી જે છોકરી હતી કઈ જગ્યાએ નોકરી કરતી હતી?
આ મૈત્રી સ્કૂલ છે ને, સ્કિન ના ડોક્ટર કને કરતી હતી.
અને એમને કેટલા વર્ષથી ત્યાં નોકરી કરે છે?
હમણાં 5-6 મહિના થયા.
કેટલા વાગે બન્યું હતું? અંદાજિત કેટલા વાગે બનાવ બન્યો હશે?
2 કે 4 ના વચમાં.
કચ્છના અંજારમાં સનસનીખેજ હત્યાની ઘટના. ઘરમાં ઘૂસી પ્રેમીએ યુવતીને ઉતારી મોતને ઘાટ. હત્યામાં યુવતીના સાવકા ભાઈએ આપ્યો સાથ.
હત્યા કરનાર પ્રેમી, યુવતીનો સાવકો ભાઈ સકંજામાં. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પાયલ ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી હતી. તેનો ડ્યુટીનો ટાઈમ સવારના 10થી બપોરના 2 વાગ્યા અને સાંજે 5થી રાતના 9 વાગ્યા સુધીનો હતો. પાયલ તેની માતા અને નાની સાથે રહેતી હતી. બનાવના દિવસે માતા અને નાની કામ હોવાથી બહાર ગયા હતા. પાયલ સવારે નોકરી પર ગઈ હતી. બપોરે 2 વાગ્યે ઘરે આવી હતી. સાંજે 5 વાગે હોસ્પિટલે જાય તે પહેલા તેની હત્યા કરી દેવામાં આવી. પોલીસના કહેવા મુજબ બપોરના 2:30થી 4:30 વાગ્યા દરમિયાન પાયલની હત્યા કરવામાં આવી હોવી જોઈએ. કરણ સોલંકીએ પાયલના સાવકા ભાઈ વિશાલ સાથે મળીને આ સનસનીખેજ હત્યાને અંજામ આપ્યો.
આ બનાવ બાબતે પોલીસ માં ફરિયાદ દાખલ થતા પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં કરણ સોલંકી નામના યુવાનની કે જેની મરણ જનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમણાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલો હોય એવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી.
પ્રેમ સંબંધમાં યુવક બન્યો કાતિલ. આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આ ઘટનામાં સૌથી મોટી વાત એ છે કે પાયલની હત્યામાં તેનો સાવકો ભાઈ વિશાલ શામિલ છે. વિશાલ આરોપી કરણનો મિત્ર છે. તેણે કેમ સાવકી બહેનની હત્યા કરવામાં કરણનો સાથ આપ્યો તેને લઈને પોલીસ પૂછપરછ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ પાયલ અને કરણ વચ્ચે છેલ્લા 2 વર્ષથી પ્રેમ સંબંધ હતા. છેલ્લા કેટલાક સમયથી પાયલ પ્રેમી કરણ સાથેના સંબંધ પૂરા કરવા માંગતી હતી, પરંતુ કરણ યુવતીને સંબંધ રાખવા દબાણ કરતો હતો. આ બાબતે પાયલ અને કરણ વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. તે બાબતે કરણે પ્રેમિકાની હત્યાનો પ્લાન ઘડ્યો. બપોરના સમયે પાયલ ઘરે એકલી હોય છે એ વાતની કરણને ખબર હતી. 7 તારીખ પાયલની હત્યાના ઈરાદે પ્રેમી કરણ મિત્ર વિશાલને લઈને આવ્યો. પાયલના ગળા, છાતી, હાથ, પેટ સહિતના ભાગે તીક્ષ્ણ હથિયારના 7 જેટલા ઘા મારી હત્યા કરી નાખી. સાવકી બહેનની હત્યામાં વિશાલે મિત્ર કરણનો સાથ આપ્યો. બેરહેમીથી હત્યા કરી દરવાજો બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા.
તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મનદુખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનનો ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણજનાર યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.
કરણ સાથેના સંબંધ પાયલ પૂરા કરી દેવા માંગતી હતી, પરંતુ કરણને તે મંજૂર નહોતું. એટલે જ આ પ્રેમ સંબંધનો અંત એક ખોફનાક લોહિયાળ ખેલથી આવ્યો. આરોપી ગુનાહિત માનસિકતા ધરાવે છે. તેની વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને મારામારી સહિતના ગુના નોંધાયેલા છે. હવે પ્રેમિકાની હત્યાના આરોપસર ફરી પોલીસના હાથે ઝડપાયો છે. યુવતીની માતાએ આરોપીને કડક સજા કરવાની માંગ કરી છે. કૌશિક છાયા, Gujarat first, Anjar.